હા, તો મિત્રો, આપણે આજે જોવાના છીએ કે દહીં વિશે. તો આજનો વિડીયો જોતા પહેલાં તમને બધાને મારી એક નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી મારે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. તો હવે ચાલો મિત્રો, જોઈએ દહીં. અને દહીં જેને ભાવતું હોય એ તાજું દહીં બનાવીને ખાય. જેમ કે દૂધ લાવી એમાં થોડુંક લીંબુ પાડી તાજું દહીં બનાવી અને ખાવું, જેથી તમને આ વિડીયોમાં જોવા મળશે કે 3-4 દિવસ થઈ ગયા આ દહીંના, તો એમાં કેવા કીડા પડ્યા છે. અને તમે યુટ્યુબ ઉપર ઘણા વિડીયો જોયા હશે કે જે લોકો તમને કહે છે કે દહીંમાં કીડા હોય છે, જે આજે તમને તમારી આંખોની સામે હું તમને બતાવીશ. તો તમને વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરજો. તો હવે જોઈ લો આ દહીં અને એમાં કેટલા બધા કીડા પડ્યા છે. તો જોઈ લો મિત્રો, તમને દેખાતું હશે. તો આ દહીં 4 દિવસનું છે, એમાં કીડા પડી ગયા છે. તો તમને કિનારા ઉપર તમને દેખાતું હશે કેવા કીડા પડે છે. અને દહીં તમને કેવું લાગે છે? જે લોકોને ખાવામાં સારું લાગતું હોય એ પણ આ દહીં જોયા પછી એમને પણ દહીં અંદર જોયા વગર ખાવાનું મન નહીં થાય. તો આ વિડીયોમાં તમને દેખાતા હશે કે કીડા કેવા ફળી રહ્યા છે. તો જુઓ, અને દહીં ખાતા પહેલાં પણ તમને નમ્ર વિનંતી છે કે એ પહેલાં તમે સારી રીતે દહીં જોઈ લેજો અને પછી ખાવાનો આગ્રહ રાખજો. તો તમને દેખાય છે મિત્રો કીડા. તો જુઓ મિત્રો, તમને ચારે બાજુ ફેરવીને બતાવીશ કે અંદર કીડા કેવા ફરી રહ્યા છે દહીંમાં. તો જુઓ, સફેદ દેખાય છે, દહીં પણ સફેદ અને કીડા પણ સફેદ છે, જેથી તમને ઓછું દેખાય. તો જુઓ મિત્રો, કેવા ફરે છે અંદર. અને જોયા વગર આને તમે છાશ બનાવી દો તો એ અંદર મિક્સ થઈ જાય છે, જેથી એ તમારા પેટમાં જતા રહે છે. તો તમે મારી નમ્ર ધ્યાનથી જોજો અને પછી છાશ કરજો. અને તમને દહીં ખાવાની ઈચ્છા થાય તો તાજું દૂધ લાવી એમાં લીંબુ પાડી દહીં બનાવી બીજા દિવસે ખાજો, જેથી કોઈ નુકસાન ના થાય. અને આ દહીં તો તમે જોઈ શકો છો કે કેવું થઈ ગયું છે.
તમને કીડા દેખાતા હશે, ચારે બાજુ ફેરવીને બતાવું છું. તમને નરી આંખે દેખાય એવું જ છે, કંઈ આમાં પોતાના રીતે કીડા નાખેલા નથી. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, કેવું લાગે છે જોઈ લો મિત્રો. જેથી અને આ વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ શેર કરજો, જેથી એ લોકોને પણ ખબર પડે. અને જે લોકો નવા મારી ચેનલ ઉપર આવ્યા હોય એમને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે, જેથી બીજો વિડીયો હું અંદર મૂકું જેની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો જોઈ શકો છો મિત્રો, અને હજુ આગળ પણ જોજો કેટલા ફરે છે, કેટલા કિનાર ઉપર આવે છે અને પાછા અંદર જતા રહે છે, જે તમે જોઈ શકો છો. ફરતા જ રહે છે ચારે બાજુ. તો જોઈ લો મિત્રો, ચારે બાજુ કિનારે કિનારે ફર્યા કરે છે. તમને તો એવું લાગતું હશે કે આ બનાવટી નથી મિત્રો, તમને જાતે જ બતાવી રહ્યો છું રૂબરૂ, અને તમે પણ જોઈ શકો છો. તો જુઓ મિત્રો, કેટલા છે કીડા, હજારોની સંખ્યામાં હશે. તો તમને બધાને નમ્ર વિનંતી છે કે દહીં ઘરે હોય તો એને 4-5 દિવસ સુધી રહેવા ના દેવું, જેથી આવા કીડા ના પડી જાય તો તમારે ખાવાના કામમાં પણ રહેતું નથી, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ધન્યવાદ મિત્રો, thank you.